યત્ર યોગેશ્વરઃ કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધરઃ તત્ર શ્રીર્વિજયો ભૂતિર્ધ્રુવા નીતિર્મતિર્મમ.
મિત્રો, સુપ્રભાત, નમસ્તે, કેમ છો બધા? આજે આપણે એક નવા વિષય સાથે મળ્યા છીએ. આજે આપણે શું વાત કરીશું? માગસર મહિનો ચાલુ જ છે. માગસર મહિનામાં આપણે ગીતા જયંતિ ઉજવી, માગસર મહિનામાં આપણે દત્તાત્રેય જયંતિ ઉજવી, માગસર મહિનામાં આપણે ભૈરવ જયંતિ, કાલ ભૈરવની પૂજા કરીને મનાવી. હવે આપણે મનાવીશું એકાદશી જયંતિ. તમને એમ થશે કે શું એકાદશી જયંતિ આવું કશું હોય ખરું? હા, હોય. આજે આપણે એની જ વાત કરીશું. પણ સૌપ્રથમ આપણે ગણપતિ દાદાને પ્રણામ કરીએ, યાદ કરીએ. શુક્લાંબરધરમ વિષ્ણુમ શશિવર્ણમ ચતુર્ભુજમ પ્રસન્નવદનમ ધ્યાયેત સર્વવિઘ્નોપશાંતયે. શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યై નમઃ. શ્રી નારાયણાય નમઃ. મિત્રો, આપણા બધામાંથી મોટા ભાગના નેવું પંચાણું ટકા લોકો એકાદશીનું વ્રત કરતા હોય છે. કોઈ ફરાળ કરતું હોય છે, કોઈ ખાલી દૂધ પીને કરતું હોય છે, કોઈ ખાલી નિર્જળા કરતું હોય છે, કોઈ લિક્વિડ જ્યુસને એવું પીને કરતું હોય છે. એકાદશીનું મહત્ત્વ બધા જાણે છે. એકાદશીનું મહત્ત્વ કેટલું બધું છે. એકાદશીનું વ્રત કરવાથી આપણે આ લોકના સર્વ સુખો તો ભોગવીએ છીએ. આ લોકનું આપણને સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય, સંપત્તિ, ગાડી, બંગલા બધું મળે છે અને સાથે સાથે આપણે બધા આ લોકના સુખ ભોગવી સ્વર્ગનું સુખ મેળવીએ છીએ અને સ્વર્ગના સુખ ભોગવ્યા પછી પણ આપણા માટે મોક્ષનો માર્ગ મોકળો રહે છે, મતલબ ખુલ્લો રહે છે. એ સિવાય એવું કહેવાય છે કે એકાદશીનું વ્રત જે વ્યક્તિ કરે છે તે પોતાનો પિતૃકુળ, માતૃકુળ, મોસાળકુળ ત્રણેય કુળનો ઉદ્ધાર કરે છે. અને એવું કહેવાય છે કે આપણે એકાદશ ઇન્દ્રિયોથી, મતલબ આપણે અગિયાર ઇન્દ્રિયોથી કરેલા દરેક પાપો આ એકાદશીનું વ્રતથી નાશ પામે છે. એટલે આપણે તો મનુષ્ય, સામાન્ય પામર માણસ કંઈ ને કંઈ પાપ કરતા હોય, એટલે એ પાપ ધોવાની મનસા સાથે આપણે આ બધા વ્રત કરતા હોય છે. આ વ્રત શરૂ કેવી રીતે થયું, ક્યાંથી કરવાનું થયું, આ એકાદશીની ઉત્પત્તિ કેવી રીતે થઈ, એની આપણે આજ વાત કરીશું.
પ્રાચીન સમયમાં મૂર નામનો એક અસુર થઈ ગયો. એ અસુર ખૂબ જ પરાક્રમી, બળવાળો, શક્તિશાળી હતો. તેણે ત્રણેય લોકમાં હાહાકાર મચાવી દીધો. પોતે એટલો બધો બધાને ત્રાસ આપ્યો. સ્વર્ગ ઉપર ચડાઈ કરી ઇન્દ્ર વગેરે દેવતાઓને સ્વર્ગમાંથી હાંકી કાઢ્યા અને પોતે સ્વર્ગનું આધિપત્ય સ્વીકારી લીધું, રાજા થઈ ગયો. દેવો પોતાની જાતને નિર્બળ સમજવા લાગ્યા અને બધા બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્માજીને વિનંતી કરી, બ્રહ્માજી, આ મૂર નામનો અસુર ચારે બાજુ અશાંતિ અશાંતિ, ત્રાસ, અત્યાચાર ફેલાવ્યો છે, તો કંઈક કરો પ્રભુ. ત્યારે બ્રહ્માજીએ કહ્યું, ચાલો આપણે બધા વૈકુંઠમાં જઈએ, વિષ્ણુ ભગવાન પાસે જઈએ. બધા વિષ્ણુ ભગવાન પાસે ગયા. વિષ્ણુ ભગવાનની સ્તુતિ કરી અને પોતાની મુશ્કેલી તકલીફોની જાણ કરી કે પ્રભુ કંઈક કરો આ મૂરનું. ત્યારે પ્રભુ મતલબ વિષ્ણુ ભગવાન મૂર સાથે યુદ્ધ કરવા માટે દેવોની વિનંતીથી તૈયાર થયા. વિષ્ણુ ભગવાન શક્તિશાળી ભગવાન છે એટલે શક્તિશાળી તો હોય જ, પણ સામે મૂર પણ એવો શક્તિશાળી હતો કે બ્રહ્મ વિષ્ણુ ભગવાન અને મૂર બંને વચ્ચે હજારો વર્ષો સુધી યુદ્ધ ચાલ્યું. યુદ્ધનો કોઈ અંત આવતો જ નહોતો, કોઈ હારતું નહોતું, કોઈ જીતતું નહોતું. વિષ્ણુ ભગવાને મૂરને કહ્યું, મૂર, થોડીક રિસેસ પાડીએ, તું થોડોક આરામ કરી લે, હું પણ થોડોક આરામ કરી લઉં, પછી આપણે પાછું યુદ્ધ શરૂ કરીશું. એવું કહી અને વિષ્ણુ ભગવાન ત્યાંથી ચાલતા થઈ ગયા. વિષ્ણુ ભગવાન બદ્રિકાશ્રમની પાસે નજીકમાં આવેલી એક સીમંતી નામની ગુફાની અંદર જઈ અને ત્યાં યોગ નિંદ્રામાં પોઢી ગયા. મૂરને એમ થયું કે ભગવાનને હું આરામ કરતા જ મારી નાખું, એટલે વિષ્ણુ ભગવાનની પાછળ પાછળ તે ગુફામાં આવ્યો અને વિષ્ણુ ભગવાન ઉપર આક્રમણ કરવાની તૈયારી કરી. વિષ્ણુ ભગવાન તો સૂતેલા હતા અને એણે અસુરને તો કોઈ નિયમ લાગુ પડતા નથી, શસ્ત્ર હોય, સૂતા છે, જાગે છે, સામે બેઠા છે, કશું નહીં, એને તો બસ પોતાનું લક્ષ્ય પૂરું કરવું હોય. પણ જેવું એણે હથિયાર ઉગામ્યું એવું વિષ્ણુ ભગવાનની અંદરથી એક સ્ત્રી શક્તિ, દિવ્ય સ્ત્રી શક્તિ પ્રગટ થઈ અને એણે મૂરની સાથે યુદ્ધ કર્યું, તેને હરાવ્યો એટલું જ નહીં પણ તેને મારી નાખ્યો. આ ઘટના ઘટી ગઈ. પછી ભગવાન જ્યારે આરામ કરીને ઊભા થયા ત્યારે ભગવાને આ દેવીને જોઈ ત્યારે પૂછ્યું કે હે દેવી, તમે કોણ છો? દિવ્ય પ્રકાશમાન દેવી, તમે ક્યાંથી આવ્યા છો? ત્યારે દેવીએ કહ્યું કે પ્રભુ, હું તમારામાંથી જ ઉત્પન્ન થઈ છું અને આ મૂર નામનો અસુર તમારી ઉપર હુમલો કરવા આવ્યો હતો અને મેં તેને હરાવ્યો અને મેં એને મારી નાખ્યો છે, આપની પાસે આવવા નથી દીધો. આ વાત સાંભળી વિષ્ણુ ભગવાન અતિ પ્રસન્ન થયા. પ્રસન્ન થઈ કે દેવી, તમે ખરેખર ખૂબ મહાન છો, તમે મારામાંથી પ્રગટ થયા છો, મારા જેવા જ શક્તિશાળી છો, મારા જેવા જ મહાન છો.
માગો, શું તમને આપું? ત્યારે દેવીએ કહ્યું, મારે કશું જોતું નથી. ત્યારે વિષ્ણુ ભગવાને કહ્યું કે આજે મહિનાનો કૃષ્ણ માગશર મહિનાના કૃષ્ણ પક્ષમાં પક્ષનો અગિયારમો દિવસ છે, મતલબ એકાદશ દિવસ છે. તો હું તમને એક આજે નામ આપું છું એકાદશી. આજથી લોકો તમને એકાદશી કહીને બોલાવશે. અને આ માગશર મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશ દિવસે તમે પ્રગટ થયા છો, એટલે આજની એકાદશીનું નામ ઉત્પન્ના એકાદશી છે. એટલે આજ આજની એકાદશી તમારી જન્મ જયંતિ ગણાશે. તમારી ઉત્પન્ન થયા છો એટલે ઉત્પન્ના નામ તમારું આજની એકાદશીનું રહેશે. બાકી બારે મહિનાની એકાદશીનું એટલું જ ફળ મળશે. જે લોકો તમારું વ્રત કરશે, જે લોકો તમારી પૂજા કરશે અને સાથે સાથે મારી પૂજા કરશે અથવા શાલિગ્રામની પૂજા કરશે, તુલસીની પૂજા કરશે, એ બધા ઉપર મારી અસીમ કૃપા રહેશે. હે દેવી, તમે મારા જેટલા જ મહાન છો, મારા જેટલા શક્તિશાળી છો, હું મારા જેવો હોદ્દો તમને આપું છું. અને ભગવાને એને આપણે આગળ કહ્યા ને એ બધા જ એને ફળ આપ્યા. હવે થતું તો એવું કે એક પાપી લોકો પાપ કરે, એકાદશીનું વ્રત કરે, પાપોમાંથી મુક્ત થઈ જાય અને સ્વર્ગમાં જાય કે મોક્ષ તરફ પ્રયાણ કરે. યમરાજાને માટે કોઈ કામ જ બચ્યું નહીં. ત્યારે યમરાજે કહ્યું પ્રભુ પાસે, પ્રભુ, તમે જ મને આ કામ સોંપ્યું છે કે મારે લોકોને તેના પાપ પ્રમાણે દંડ આપવો. જ્યારે તમારા લોકો પાપ કરી અને એકાદશીનું વ્રત કરી અને પાપમાંથી મુક્ત થઈ જાય છે, હું જ્યારે એ લોકોને લેવા જાઉં છું, દંડ આપવા જાઉં છું, ત્યારે એકાદશી સામે આવી જાય છે. હવે હું શું કરું પ્રભુ? તમે સોંપેલા કાર્યમાં જ રૂકાવટ આવે છે. ત્યારે ભગવાને કહ્યું કે એક કામ કરો, હું છે ને પાપને કંઈ જગ્યા આપું છું. એકાદશીના દિવસે જે લોકો ભાત ખાશે, બને ત્યાં સુધી તો અનાજ જ નહીં ખાવું એવું સૂચન કરેલું છે, છતાં આ સમયની અંદર દોડતી દુનિયામાં લોકોને જમ્યા વગર ચાલતું નથી, એટલે જો તે એકટાણું કરે તો પણ ઓકે, પરંતુ એક એકાદશીના દિવસે ભાત નહીં ખાય. જો ભાત ખાશે ને તો ભાતમાં પાપ પાપ પ્રવેશ કરશે અને એ પાપ એ વ્યક્તિની અંદર જશે, તો એ વ્યક્તિને તમે એ પાપનું ફળ તમે આપજો. એણે આવી વાત કરી. યમરાજા પોતાની યમલોકમાં પાછા ફર્યા અને વિષ્ણુ ભગવાને કહ્યું કે હવે એકાદશીને કહ્યું કે તમે જે લોકો ભાત ખાતા હોય ને એકાદશીના દિવસે, ત્યાં તમે આડા ન જતા, યમરાજને એનું કામ કરવા દેજો. એકાદશીએ પણ કહ્યું, ભલે પ્રભુ. તો આવી વાત છે ઉત્પન્ના એકાદશીની, એકાદશીની ઉત્પત્તિની. આજે પ્રભુ શ્રી નારાયણ હરિને પ્રણામ કરી આપણે આજનો ઉપક્રમ અહીં પૂરો કરીએ.
શાંતાકારં ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારં ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગિભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણું ભવભયહરમ સર્વલોકૈકનાથમ. ઓમ શ્રી નારાયણ હરિ પરમાત્મને નમઃ. આજનો ઉપક્રમ પરમાત્માના ચરણોમાં અર્પિત કરીએ. જય શ્રી કૃષ્ણ. ચાલો મળતા રહીશું.